અલે જીતે સીધો રે કલે. અલે જીતે, અલે જીતે મસ્તી ખોર. હા, ઓ તારી આ ચોહી આયો પથારી ફરી. આ આ બચાવ, આ બચાવ, બચાવ, એ બચાવ, આ બચાવ, આ મમ્મી.
ઓ તારી ચોહી આયો. મારા બેટા મારા બૈરા તોડી નાખ્યા. આમ તો રોજ ઘેર ડોશીની માર ખાતો તો આ ડોશી નહીં એકલો વને મારા બૈરા તોડ્યા. ગામમાં જોણ કરવી પડશે. હેડો જા.
લે આ વખત તો ખેતીમાં કોઈ હરખાઈ આવી નહીં ને શું કરવાનું? નકરો વરસાદ આવ્યો, બધો પાક બગડ્યો, હવે શું કરવાનું? તો સરકારે કેવી છે? જો સોલે બાપા, ખોદરો ખોદરો. અરે કે ચપ્પલે તોડી નાખ્યો, ચપ્પલે આવી ગયો.
અલે યો હલે જો લે જીત્યા તું
અલે અલે મને તું
તો આવું દોડા હલે ગાય ગામ તા
અલે કોઈ નહીં લે,
હાચું કાકા તો જઈ
જોઈ નહીં લે.
વખત તો લાગે આટલો બધો ગાય ગામ ચોક જતો તો
અરે ઓને ઓને તો અહીં કેવું જબ્બર પટ્ટા ઢીલા કરે હે વાદરા. એ તું તો કોણ દોડતો હતો?
તને જે રીતે કેવું મને જબરજસ્ત માર્યો હો વાદરાએ. મમ્મી
શી કે હલે એકલો
હું શું ક્યાં કે
કોઈ નહીં લે, શું થાય કે આ મોઢા પર ચમ લાલ લાલ થયું તને?
સાચું વાચું કહી દે.
હા, શું થયું?
વાદરાએ ધોયો.
અલે મને જબ્બર મારે યાર, હું કરું?
અલા અલા મને તો ઊંધો નાખ્યો ખાટલામાં જબર.
અલે તાર તો ચપ્પલ યાદમાં તો ચપ્પલ તોડી નાખી દીધો એને. જબ્બર મારે, હું કોઈ લખોડિયા એમાં ભર્યા ને.
મન તો પાછળથી આવીને હું કર્યું બોલો તો હું તો સીધો ઊંધો.
અલે મન તો આમ કરીને એવો મંડી પડે ને એવો મારે એવો મારે મારે તો.
હા શું કરશું તાણ આવવાનું?
હવે હું તો શું કહું ખબર હે? તને મારે મને મારે, આપણે તો હાટું વળી ગયું, પણ પેલા મફાન નહીં મારે હોય એને પટાવરાઈએ.
હા આપણે બેને હું ગુના કર્યા હતા તે આપણે બેને મારે તો મફાને થોડી પરસાદી આલે.
હા, આપવું પડે, આપવું પણ ઘરે
ના તા મફાને માર ખવડાવી જ પડશે જોડે રહી.
પેલા એને થોડો બદલો વળાય ઘરે જ.
હું તો હે ને તા ઘેર આવતો તો
હું એ તાર ઘરે જ આવતો હતો.
મન તો જબરજસ્ત મારો
મને જબ્બર મારું
દવાખાને જવું પડશે.
મારે તો ઘરે જઈને અડધાને મેઢું ભરવું પડશે. જબ્બર મારો લે. પેલા મફાન તો એવા મરાવો છે ને.
અરે ઉભો રાખ લે. આ
આ!
આ આ માતા
લે, લે,
આ તા
લે, અરે ઓ તો મારે.
લે આ તો મેળામાં જઈને આવ્યો, મસ્ત ચકડોળો બગડો ઓળખામ બેઠો, મજા આવી ગઈ. ઘેર જઈને ઊંઘવું જબ્બર થાક્યો હું તો. આ મજા આવી ગઈ મને તો મેળામાં ઊંઘવું જો જબ્બર થાક્યો. હે અલે હે અલે હે અલે હું અલે આરી લે અલે આ વદરો આવ્યો લે. અલે એ એ એ અલે શર્ટ ફાટી જાય લે. અલે એ શર્ટ ફાટી જાય લે. એ થયો અલે અરે અલે વદરો પડ્યો અલે ખાણે ના. અલે એ ચપ્પલ મારું ના લે. અલે આરે જો કરે આરે લે મને મારે લે આરે. અલે આ પાછો આવ્યો. અલે આહો માર ખાતો.
બચાવો બચાવો બચાવો. જાકો ભાઈ. અરે સોડાવા આવ્યો તો ને માર ખાઈ ગયો. શું કરવાનું હવે? જવા દે ઘેર.